શહેરમાં ભૂવા યથાવત જોવા મળી રહ્યા છે. ભૂવા નગરી vadodaraમાં રેકોર્ડ બ્રેક ભૂવાઓ નિર્માણ પામી રહ્યા છે. તેવામાં શનિવારે વધુ એક ભૂવો સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગે પડ્યો હતો. હાલ ભૂવાને આડાસ મૂકી કોર્ડન કરવામાં આવ્યો છે. જોકે દિન પ્રતિદિન શહેરમાં પડી રહેલા ભૂવા પાલિકા તંત્રની પોલ ઉઘાડી પાડી દીધી છે. કહેવાતી અને કાગળ ઉપરની સ્માર્ટ સિટી vadodara શહેરમાં વરસાદમાં ભૂવાની ભરમાર જોવા મળી રહી છે. અત્યાર સુધી vadodara શહેરમાં ભૂવાએ સદી ફટકારી દીધી છે, તેવામાં વધુ એક ભૂવો નિર્માણ પામ્યો છે. હાલ તેનું કદ નાનું છે, પરંતુ છેલ્લા બે દિવસથી vadodaraમાં વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ ભીના થતા આખા રોડ બેસી જવા, ગાબડા પડવા સહિતના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં શનિવારે શહેરના સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર વચ્ચોવચ્ચ એક ભૂવો નિર્માણ પામ્યો હતો. રસ્તાની બરોબર મધ્યમાં આ ભૂવા નિર્માણ પામ્યો હોય અકસ્માતનું જોખમ હોવાથી સ્થાનિક લોકોએ આ ભૂવાને ચારે તરફથી આડાસ મૂકી કોર્ડન કરવામાં આવ્યો છે. જોકે હાલ શહેરમાં ઉદ્ભવેલી આ પરિસ્થિતિને જોતા vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતની સ્પષ્ટપણે પોલ ઉઘાડી પડી ગઈ છે.